નમસ્કાર દર્શક મિત્રો, આજે મુદ્દાની વાતમાં અમે રેલવે સંબંધી બાબતને લઈને આપને મુદ્દાની વાત કરવી છે, જેમાં મુસાફરો તેમજ અન્ય કેટલાક બાળકો તથા કેટલાક લોકો ગેરકાયદેસર રીતે રેલવેના પાટા ઓળંગે છે, જે ખરેખર જોખમી છે, તેમના જીવને જોખમ ઊભું કરી શકે તેમ છે. એટલે જનજાગૃતિ માટે અમે આ વિડીયો આપના સુધી પ્રસ્તુત કરી રહ્યા છે. અમને આ દ્રશ્યો કદાચ તમને વિચલિત કરી શકે છે, પરંતુ અમારો હેતુ ફક્ત અને ફક્ત લોકોને સજાગ કરવાનો છે. એટલે આ મુદ્દાની વાતમાં આજે આ મુદ્દાને લઈને અમે વાત કરીશું. નમસ્કાર દર્શક મિત્રો, હું છું rajendrasharma અને આપ જોઈ રહ્યા છો Dahod Live. પશ્ચિમ રેલવે 160 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ટ્રેન સંચાલન કરવાની યોજના પર કામ કરી રહ્યું છે, જેનો હેતુ એટલો છે કે ઓછા સમયમાં મુસાફરો સમયસર પોતાના ગંતવ્ય સ્થાન સુધી પહોંચી શકે. સાથે સાથે દિલ્હી મુંબઈ વચ્ચેનો સમય અંતર પણ ઘટે, જેથી કરીને દેશની બંને રાજધાનીઓ વચ્ચે વેપાર અને વાણિજ્ય ક્ષેત્રે ક્રાંતિ આવી શકે. તે માટે પશ્ચિમ રેલવે દિલ્હી મુંબઈ રેલમાર્ગ પર અવરોધરૂપ રેલવે ટ્રેક તેમજ કર્વને સીધા કરી રહ્યું છે. પરંતુ આ યોજના પર કામ કરી રહેલા રેલવેના ઉચ્ચ અધિકારીઓએ કદાચ આ દ્રશ્યો જોયા નહીં હોય, એટલે સૌથી પહેલાં અમે અમારા ચેનલના માધ્યમથી તમને આ વિડીયો બતાવવા જઈ રહ્યા છે, જે વિડીયો તમને વિચલિત કરી શકે છે, પરંતુ લોકોની સુરક્ષા અને સલામતીને ધ્યાને લઈને અમને આ વિડીયો બતાવવા અત્યંત આવશ્યક છે. જેથી કરીને આ વિડીયો રતલામ મંડળમાં સમાવેશ દાહોદનો છે. સૌથી પહેલાં આ વિડીયો દેખો, પછી આપણે આ મુદ્દા ઉપર ચર્ચા કરીશું. તો દર્શક મિત્રો, આપણે જે રીતે દ્રશ્યો સ્ક્રીન પર જોયા, આ દ્રશ્યો કોઈ સાધારણ દ્રશ્યો નથી. કલ્પના કરો કે 160 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રેલવેના પાટા ઉપરથી ટ્રેન પસાર થશે અને આવા સમયે આ દ્રશ્યોમાં જોવાઈ રહેલા વ્યક્તિઓ ગેરકાયદેસર રીતે પાટા ઓળંગશે અથવા મુસાફરો આવી રીતે પાટા ઓળંગશે તો કેવી રીતે કેવા દ્રશ્યો સર્જાશે તેની કલ્પના પણ હૃદય કંપાવી દે તેમ છે. સ્કૂલે જતા વિદ્યાર્થીઓ તેમજ ટ્રેન પકડવાની લાયમાં ઉતાવળ કરતા આવા તત્વો જાણે અજાણે પોતાનું જીવ જોખમમાં મૂકી રહ્યા છે. આ ખોટું છે. મુસાફરો ટ્રેનમાં જગ્યા મળે તે માટે આવી રીતે જીવના જોખમે શોર્ટકટ અપનાવી ગેરકાયદેસર રીતે પાટા ઓળંગી રહ્યા છો, એ ક્યાંક ને ક્યાંક પોતાનું મોત નોતરી રહ્યા છો. બીજી તરફ આ સ્કૂલના બાળકો રેલવે ટ્રેક પર લટાર મારી રહ્યા છે તે જોવાઈ રહ્યા છે, અથવા તો સાયકલ સાથે ગેરકાયદેસર રીતે પાટા ઓળંગી રહ્યા છે, શોર્ટકટ અપનાવી રહ્યા છે. આવું ન કરો, તમારી એક ભૂલ તમારું મોત નોતરી શકે છે. માટે આવી કોઈ પણ રીતે શોર્ટકટ અપનાવવાની જગ્યાએ, રેલવેના પાટા ગેરકાયદેસર રીતે ઓળંગવાની જગ્યાએ ફૂટપાથ અથવા અવર જવર કરવા માટે બ્રિજનો ઉપયોગ કરો, જેથી કરી જે સલામતી ભર્યું છે. આ મામલે શું કહેવું છે આરપીએફના આઈપીએફ લિનિશા બેરાગીનું, સાંભળીએ આ રિપોર્ટમાં.
जी, जो वीडियो के बारे में आप बता रहे हैं वो वीडियो हमने भी देखा है और ऐसे कई सारे, चूँकि ये आदिवासी क्षेत्र है और ट्रैक के चारों तरफ दीवार नहीं बनी हुई है, ट्रैक की दोनों तरफ दीवार बनाए जाने की आवश्यकता है। कई बार आवारा पशु, बच्चे लाइन क्रॉस कर रहे हैं, जिससे दुर्घटनाएं भी हो रही है। हमारे द्वारा अनाज से लेके गोधरा क्षेत्र के बीच में जितने भी गांव हैं और आसपास ट्रैक के आसपास की रहवासी बस्तियां हैं, वहां जाके वहां के नागरिकों को, उन बच्चों को अलर्ट करा जा रहा है कि लाइन क्रॉस न करें तथा अपने पशुओं को लाइन से दूर रखें, जिससे अनावश्यक डिटेंशन जो हो रहा है गाड़ियों का वो रुक सके।
તો દર્શક મિત્રો, આઈપીએફના જણાવ્યા અનુસાર તેઓ પણ આવા તત્વોને રોકવા માટે તેમજ રેલવેની સુરક્ષા અને નાગરિકોની સલામતીના મુદ્દે કેસો પણ કરે છે, સાથે સાથે જનજાગૃતિના અભિયાન પણ ચલાવે છે. તેમ છતાંય આવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. માટે અમે પણ અમારા ચેનલના માધ્યમથી આપનાથી વિનંતી કરી રહ્યા છે કે આવી રીતે શોર્ટકટ અપનાવવાનું બંધ કરો, ગેરકાયદેસર રીતે પાટા ન ઓળંગો, સલામતી અને સુરક્ષિત રીતે રેલવેની મુસાફરી કરો અથવા એક તરફથી બીજા તરફ જાઓ તો તેના માટે ઓવરબ્રિજનો ઉપયોગ કરો, જેથી કરીને આપની જાનમાલને કોઈ નુકસાન ન પહોંચે. રેલવે તંત્રે પણ આ બાબતે ધ્યાન દોરવું જોઈએ કે આવી માનવ વસાહત જે જગ્યા ઉપરથી લોકો ગેરકાયદેસર રીતે પાટા ઓળંગે છે ત્યાં બંને તરફ બેરિકેડિંગ અથવા બંને તરફ બાઉન્ડ્રી વોલ ઊભી કરી બિન અધિકૃત રીતે થતો પ્રવેશ અટકાવવો જોઈએ, જેથી કરીને લોકોની સુરક્ષા અને સલામતી યથાવત રહે. સાથે સાથે રેલવેના સંચાલનમાં પણ કોઈ પણ પ્રકારનું વિઘ્ન ન આવે તે પણ જરૂરી છે. આમાં માત્ર એકલું રેલવે તંત્રની ભૂલ નથી, પરંતુ જે રીતે આ દ્રશ્યોમાં બાળકો આપ જોઈ રહ્યા છો અથવા આ મુસાફરો તમે જોઈ રહ્યા છો, મુસાફરો પોતાની જગ્યા ટ્રેનમાં બેસવા માટે જગ્યા મેળવવા માટે રેલવે સ્ટેશન પર રેલવે પ્લેટફોર્મ હોવા છતાં, ઓવરબ્રિજ હોવા છતાં આવી રીતે ગેરકાયદેસર રીતે પાટા ઓળંગે છે અને ક્યાંક ને ક્યાંક પોતાનો જીવ જોખમમાં મૂકે છે. સાથે સાથે બાળકો પણ, તમે જે દ્રશ્યોમાં જોયા, બાળકો પણ આ ગેરકાયદેસર રીતે પાટા ઓળંગી રહ્યા છે અથવા તો પાટા પર લટાર મારી રહ્યા છે. તેના પાછળ તેમના વાલીઓ પણ એટલા જ જવાબદાર છે. તમારો દીકરો અથવા તમારો બાળક કયા રસ્તેથી આવે છે, કેવી રીતે આવે છે તેની કાળજી રાખવી આપની ઉપર છે. રેલવે તંત્ર પોતાની રીતે કામ કરી રહ્યું છે. અધિકારીઓ પણ આવી સ્કૂલોમાં જઈને અવેરનેસના કાર્યક્રમો કરી રહ્યા છે, દંડાત્મક કાર્યવાહી પણ કરી રહ્યા છે. તેમ છતાંય આવા દ્રશ્યો જે સાર્વજનિક થઈ રહ્યા છે અથવા તો અમારી સામે આવી રહ્યા છે, અમારા કેમેરાના માધ્યમથી અમે બતાવી રહ્યા છે, આ ખોટું છે. માટે કરીને તંત્રએ પણ એટલી જાગૃત થવાની આવશ્યકતા છે. સાથે સાથે જે બાળકો અહીંયાથી લટાર મારે છે અથવા અહીંયાથી ક્રોસ કરે છે એ બાળકોના માતા પિતાએ પણ સજાગ થવાની જરૂર છે અને આવી રીતે ગેરકાયદેસર રીતે પાટા ઓળંગતા બાળકોને અટકાવવા જોઈએ. સાથે સાથે મુસાફરોએ પણ રેલવેના પ્લેટફોર્મનો ઉપયોગ કરવો જોઈએ. આવી રીતે બિનઅધિકૃત રીતે ટ્રેન આવે ત્યારે જગ્યા મેળવવા માટે ગેરકાયદેસર રીતે પાટા ઓળંગવો એમના માટે જોખમી સાબિત થઈ શકે છે. માટે આ વિડીયો અમે માત્ર ને માત્ર જનજાગૃતિ માટે કરી રહ્યા છે, જેથી કરીને અમારા વિડીયોના માધ્યમથી આપ સજાગ થાઓ અને સુરક્ષિત અને સલામત રીતે પોતાનું જીવન વ્યતીત કરી શકો. હાલ વિડીયોમાં આટલું જ. જો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને હવે દાહોદ લાઈવની મોબાઈલ એપ્લિકેશન પણ પ્લે સ્ટોર પર ઉપલબ્ધ છે. સાથે સાથે અમે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ અમે ઉપલબ્ધ છીએ. દાહોદ લાઈવની તમામ અપડેટ માટે અમારી જે યુટ્યુબ ચેનલ તેમજ અમારા જે મોબાઈલ એપ્લિકેશન, સાથે સાથે અમારા પેજ છે એમને ફોલો કરો, જેથી કરીને દાહોદની તમામ અપડેટ અમે આપના સુધી સમયસર પહોંચાડતા રહીશું. ધન્યવાદ.